યાત્રાધામ વીરપુર ખાતે આજે હનુમાનજીની જન્મ જયંતીની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. ભારતભરમાં શ્રી રામ ભક્ત હનુમાનજી અલગ અલગ સ્વરૂપે બિરાજે છે. આમ તો ભક્તોના દુઃખ હરતા હનુમાનજી સામાન્ય રીતે કપીના સ્વરૂપે પૂજાય છે અને તેની પૂજા પણ પુરુષો જ કરતા હોય છે. આજે એક એવા હનુમાનજી મંદિરની વાત કરવી છે જે આ તમામ રીતે અલગ છે. આ મંદિરમાં કઈ રીતે બિરાજમાન છે હનુમાનજી અને કેવું છે આ મંદિર? એક એવું હનુમાનજીનું મંદિર જેના દર્શન કરવા માત્રથી લોકોની ઈચ્છા પૂરી થાય છે અને દર્શન કરવાથી મન પ્રફુલ્લિત થાય છે.
સંજાવાળી હનુમાનજી દાદાનું મંદિર છે. અમારે અહીંયા એક એવું મંદિર છે કે અહીંયા એક બધે કપિ સ્વરૂપ હોય છે, અહીંયા અમારે માનવ સ્વરૂપમાં હનુમાનજી બિરાજેલા છે. અને અહીંયા બધા તો પુરુષો જ પૂજા અર્ચન કરતા હોય છે, પણ અહીંયા અમારે એક માનવ સ્વરૂપમાં છે, તો અમે બધા સ્ત્રીઓ અહીંયા પૂજા અર્ચન કરીએ છીએ અને બધા સત્સંગ કીર્તન પણ કરીએ છીએ. અને હનુમાન જયંતિના દિવસે રોજને માટે અહીંયા પૂજા અર્ચન કરીએ છીએ. અને અહીંયા આ એવા હનુમાનજી દાદા છે કે તે બધાની મનોકામના પૂર્ણ કરે છે. અને અહીંથી દેશ વિદેશના બધા લોકો આવે છે, એ લોકો પણ અહીંયા પૂજા કરવા આવે છે.
રાજકોટ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુર જલારામ ધામમાં વીરપુરમાં માનવ સ્વરૂપે બિરાજતા આ સાંજાવાળી હનુમાનજી મંદિર વિશેષ મહત્વ ધરાવે છે. આ હનુમાનજી મંદિરનું નામ સંજાવાળી હનુમાનજી તરીકે ઓળખાય છે, એ પણ એક મહિલાના નામ ઉપરથી જ પડેલ છે. વર્ષો પહેલાં રાજાશાહી વખતમાં એક સંજ્યાબાઈ નામના મહિલા રોજ હનુમાનજીની સેવા, પૂજા અને આરતી કરતા હતા અને આજીવન તેના મૃત્યુ સુધી તેણે અહીં પૂજા અને આરતી કરી હતી, જેને લઈને આ હનુમાનજીનું નામ સંજાવાળી હનુમાનજી રાખવામાં આવ્યું છે. લોકોના કહેવા મુજબ અહીં બિરાજતા માનવ સ્વરૂપ મૂછવાળા હનુમાનજીના દર્શન માત્રથી લોકોના દુઃખ દૂર થાય છે. આ સંજાવાળી હનુમાનજીની મૂર્તિ ભક્તોને આશીર્વાદ આપતી મુદ્રામાં બિરાજમાન છે અને અહીં કોઈ સાચા મનથી માનતા કે બાધા રાખે સાંજાવાળી હનુમાનજી મહારાજ દરેકના ઓરતા પૂરા કરે છે.
હાલ વીરપુર જલારામ ગામ ખાતે એક સંજાવાડી આવેલી છે અને રાજાશાહી વખતના સંજાબેન તરીકે અહીંયા હનુમાનજીની પૂજા કરતા હતા અને અહીંયા માનવ સ્વરૂપે મૂછવાળા હનુમાનજી બિરાજમાન છે, એટલે અહીંયા બૈરાઓ બધી પૂજા કરી શકે છે. અને હનુમાન જયંતિના દિવસે એટલે કે પૂનમને દિવસે અમે અહીંયા મોટો ઉત્સવ ઉજવીએ છીએ અને મહિલાઓ બધી સત્સંગ મંડળ અમે અહીંયા સત્સંગ કરીએ છીએ અને અમે અહીંયા હનુમાનજી મહારાજ અમારી બધી મનોકામના પૂરણ કરે છે.